હાલો જીગુ, એ જીગુ, અવાજ આવે છે? હાલો હાલો જીગુ.
એ હા મમ્મી, અવાજ આવે છે. શું કરશો?
કાંઈ નહીં બેટા, મેં કીધું જીગુને ફોન કરો, હું કરે જીગુ?
કાંઈ નહીં મમ્મી, જો આ ઘરનું કામ કરી નવરી થઈ તો સોફે ઘડીક બેઠી ત્યાં તારો ફોન આવ્યો. શું કરે મારા પપ્પા ને ભાઈ ને બધાય?
બેટા, તાર પપ્પા હમણાં વાડીએ ગયા અને ભાઈ ગામમાં ગયો. એક તને સમાચાર આપવા જ ફોન કર્યો હતો.
શું સમાચાર છે?
બેટા, આપણે ભાઈને એક જગ્યાએ વાત હાલતી હતી ને, અહીંયા નક્કી કરી નાખ્યું, હવે સાંડલો કરવાનો છે.
હું વાત કરશો મમ્મી, ભાઈનું નક્કી થઈ ગયું, હગાઈ થઈ ગઈ? વાહ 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 મમ્મી, બહુ મસ્તીના સમાચાર દીધા હો. કીધું નહીં, હું વાટ જોતી હતી પણ ફાઇનલી નક્કી થઈ જ ગયું. પણ મમ્મી એક વાત કહેતો, તે અત્યારે લગી મને વાત કેમ ન કરી કે ભાઈનું જોડ હાલે છે, મહેમાન આવ્યા ગયા, તે કેમ અત્યારે ડાયરેક્ટ ફોન કર્યો ભાઈનું નક્કી થઈ ગયું? કેમ ભૂલી ગઈ તારી છોકરીને આ?
બેટા, તને કાંઈ નથી ભૂલી ગઈ, પણ આ એટલું બધું ઉતાવળમાં થઈ ગયું ને કે તને ફોન કરવાનું હાવ મગજમાંથી જ નીકળી ગયું, ભૂલાઈ જ ગયું.
વાહ મમ્મી વાહ, હજી તો હગાઈ થઈ ત્યાં તો તું મને ભૂલી ગઈ. હજી તો ખાલી હગાઈ જોવાનું જ થયું છે, સાંડલો જ બાકી છે. સાંડલા પછી તું મને અડધી ભૂલી જાય, લગ્ન પછી હાવ ભૂલી જાય એવું લાગે મને.
ના બેટા, એવું ન હોય, આ બધું જલ્દી જલ્દી એમ થયું ને એટલે તને ફોન કરવાનું ભૂલાઈ ગયું. અને તું મારે એકની એક દીકરી છો, તને કેમ ભૂલું?
કાંઈ નહીં મમ્મી, જે થયું ઈ, પણ હવે આગળ વધો ને, કપડાં દેવા જાઓ કે મહેમાન આવે જાય તો મને હવે છે ને ફોન કરવાનું ભૂલતી નહીં. આ ચોખવટ કરી દઉં છું, નકર મને તેમ જ થાય કે મારા મમ્મી પપ્પા ભૂલી ગયા. અને મમ્મી ત્યાં સમાચાર આપ્યા ને ભાઈની હગાઈના, એટલે બહુ જ ખુશી થાય છે હો, બહુ જ ખુશ છું. એની વાત જવા દે એટલી ખુશ થઉં.
હારું બેટા, હવે મારા કામ છે, ફોન રાખું છું, પણ જીગર ઘેરે આવે ને તો જીગરને સમાચાર દઈ દેજે કે તમારા હાળાનું નક્કી થઈ ગયું એમ સંભાળીને દઈ દેજે, નકર વળી એ પાછા કહે કે અમને ભૂલી ગયા.
ના ના મમ્મી, ઘરે આવી છે ને એટલે હું એને પર બાર જ સમાચાર આપી દે. હારું હાલ રાખું છું હો. મમ્મીએ ફોન કરીને સમાચાર દીધા ને તો બહુ ખુશી થઈ. મોટી ઉપાધિ હતી કે ભાઈની હગાઈ થાય કેદી થાય થાય કેદી થાય, પણ મેન ટેન્શન હળવું કરી દીધું હો. ભગવાન તમારા લાખ લાખ ધન્યવાદ મારા ભાઈની હગાઈ કરવા બદલ. તમે અમારું મોટામાં મોટું કામ કરી દીધું છે. આ ખુશખબરી હે ને જીગરને હું કહી દઉં ત્યાં લગી મને નિરાશ નહીં થાય. કઈએ જીગર આવે ઘેરે ને કઈએ કહું, એના કરતા હાલને ફોન કરીને જ કહી દઉં.
જીગુ, હે જીગુ, શું કરશો?
લે જીગર આવી ગયા, સારું થયું આવી ગયા. લ્યો તમને જ સંભાળતી હતી, હો વરના થાઓ હો વરના.
શું વાત કરશો, મને જ સંભાળતી હતી? કઈ શોપિંગ કરવા જવાનું છે? પૈસા જોઈ છે?
એમ નહીં, મારે કંઈક શોપિંગ કરવા જવું હોય ને પૈસા જોતા હોય તો જ હું તમને સંભાળું.
કાંઈ નક્કી ન હોય, કાંઈક લેવું હોય તોય સંભાળતી હોય, નકર તો ટાણે કટાણે કેમ મને સંભાળે? એટલે મને મગજમાં આવે કાંઈક જીગુને લેવું હોય કાં પૈસા પૈસા જોતા હોય. કાંઈ નહીં, વાત જવા દે. હું સંભાળતી હતી મને, હું મારું કામ હતું એ કેને?
જીગર જીગર જીગર, તમને એક હારામાં હારી મોટામાં મોટી ખુશખબરી દેવાની છે જીગર. હું એટલે જ તમને સંભાળતી હતી કે તમે કયે ઘેરે આવો ને કયે હું ખુશખબરી દઉં, એના કરતા મેં કીધું હું ફોન જ કરું. ફોન કાઢવા જાતી હતી ત્યાં તમે આવી ગયા.
હા પણ હું ખુશ ખબરી છે એ તો કે હવે.
જીગર, તમારા હાળાની હગાઈ થઈ ગઈ, જોણ થઈ ગયું, એકાબીજાને ગમી ગયું, હવે હગાઈ કરવાની છે એ ખુશખબરી દેવાની હતી. મારા ભાઈનું નક્કી થઈ ગયું જીગર.
લે તો તો હારા મારું, હું હાળા સાહેબની હગાઈ કરી નાખી, સરસ, બહુ સારું કામ કર્યું. હારું થયું હગાઈ થઈ ગઈ. મારી ગોડે ઈ ભલે હવે ગુલામી કરે, વહુનો ગુલામ બની જાય.
હું કઈ મનમાં બોલ્યા જીગર તમે?
ના ના, હું કાંઈ નથી બોલ્યો, પણ હારા મારું લે, તાર ભાઈની હગાઈ થઈ ગઈ ને એક મોટું ટેન્શન હળવું થઈ ગયું.
હમણાં મમ્મીનો ફોન આવ્યો ને તે હું ઈ જ કહેતી હતી કે મમ્મી તે બહુ હારા મારે ખુશખબરી સુનાવી અને મોટામાં મોટું જે ટેન્શન હતું, ઉપાધિ હતી ને એ દૂર થઈ ગઈ. ભગવાને લાજ રાખી લીધી ને ટાઈમે સંબંધ થઈ ગયો. હારું જીગર, મારે થોડુંક બહાર કામ છે ને તો હું હમણાં આવું, તમે બેહો, હું આવું ને પછી તમને ચા પાણી જે કાંઈ પીવું હોય ને બનાવી દઉં.
પણ તારે જાવું છે ક્યાં એ તો કે.
હું આવું હમણાં, કીધું ને તમને પાંચ મિનિટ કામ છે ને પતાવતી આવું. રંભા માસી ઉભા રહ્યો ઉભા રહ્યો, કઈ બાજુથી આવો છો?
એ જીગુ, જાવ છું હજી માર્કેટમાં થોડુંક લેવાનું છે ને એટલે.
એ ઉભા રહ્યો, મારે કામ છે તમારું.
બોલ ને જીગુ, શું કામ હતું?
ગામડેથી મારા મમ્મીનો ફોન આવ્યો તો મારો ભાઈ છે ને એની હગાઈ થઈ ગઈ, મારે સમાચાર દેવાતા તમને.
હારું હારું, લે તારા ભાઈની હગાઈ થઈ ગઈ તો હારા મારું પેંડા ખવડાવવા જોઈએ હો જીગુ.
હા હા, પેંડા તો ખવડાવે, પણ મારા ભાઈના લગ્નમાં આવવાનું છે, લાડવાય ખવડાવવાના છે, એટલે તમને ઊભા રાખ્યા છે. તૈયાર થઈ જાજો, લગ્નની તારીખ આવી છે ને એટલે હું તમને ઘેરે આમંત્રણ દેવા આવે.
હા હા જીગુ, લગ્નમાં તો આવવાનું જ હોય ને, પણ એની પેલા પેંડા નહીં ભૂલતી.
એ પાકું પાકું, તમને પેંડા ખવડાવે. હારું હાલો, મારે હજી કામ છે, હું જાઉં છું. ડોસ્યું, હું વાતુના ફડાકા જીકો છો?
લે જીગુ, કેમ આ બાજુ આજ ભૂલી પડી ગઈ તું?
તો આગળ કામ હતું ને એટલે અહીંથી નીકળી હતી, ત્યાં તમને બે ડોસ્યું ને વાતો કરતા ભાળી ગઈ. મેં કીધું લે બોલાવો.
બોલ બોલ જીગુ, કાંઈ કામ હતું?
એ કામમાં એવું છે કે મારા ભાઈની હગાઈ થઈ ગઈ ને એટલે લગ્નમાં તમારે બે ડોસ્યું ને આવવાનું છે.
લે જીગુ, તાર ભાઈની હગાઈ કરી, હારું હારું. લે કેદી લગન છે?
લગ્નને તો વાર છે, પણ હજી સાંડલો બાકી છે ને એટલે મોટો સાંડલો રાખવાનો છે. પેલા સાંડલો કરશું પછી લગ્નની તારીખ લેવું.
જીગુ, લગ્નને વાર છે, સાંડલો બાકી છે, તો અત્યારથી તું અમને લગ્નનું આમંત્રણ દઈ દેશો? અને હગાઈ થઈ છે તો પેંડાનું શું છે?
એ ડોસ્યું બે ડાયાબિટીસ વાળીઓ સૌ, પણ મારા ભાઈની હગાઈ થઈ છે એટલી ખુશી છે ને તમને બે ને મેં મોળા પેંડા ખવડાવે, અને લગ્નમાં તો આવવાનું જ છે.
હા હા, લગ્નમાં આવીશું, પણ પેલા પેંડા ભૂલાય નહીં હો. અને જીગુડી, એટલી બધી હરખ પદુડીની થામા, પેલા સાંડલો ને એવું મોટું કર, લગ્નની તારીખ આવે ને પછી બધાને આમંત્રણ દેવાય. બહુ હરખ પદુડી તું તો અગાઉ મેળીશો બધાને આમંત્રણ દેવા.
હરખ તો હોય જ ને, કેદુ ની વાટ જોતી જ મારા ભાઈની કેદી હગાઈ થાય હગાઈ થાય હગાઈ થઈ ગઈ એટલે હવે હરખ ન હોય. હું એની એકની એક બેન છું.
હા જીગુ, એ વાત સાચી છે, ભાઈની હગાઈ થાય તો કઈ બેનને ખુશી ન થાય? થાય જ હરખ થાવો જ જોઈએ.
એ હારું હાલો, મારે હજી બહુ બધું કામ છે. લગ્નની તારીખ આવી છે ને એટલે હું બેયને ઘેરે આમંત્રણ દઈ જાય, એટલે લગ્નમાં આવવાનું જ છે પાકું.
હા જીગુ, લગ્નની તારીખ આવે ને એટલે ઘેરે કંકોત્રી આપી જાય કે અમે આવીશું તારા ભાઈના લગ્નમાં, પણ પેંડા ભૂલતી નહીં.
એ હા હા, પેંડા નહીં ભૂલું, પેંડા તો પેલા ખવડાવે. હારું હાલો, હું જાઉં છું, મારે છે ઉતાવળ.
આ હગાઈ થઈ ત્યાં તો જીગુડી બહુ હરખાઈ ગયો. હરખ પદુડી તો હતી જ, એમાંય હગાઈ થઈ એટલે વધારે હરખાણી. એના ભાઈની હગાઈ થઈ છે તો હરખાઈ તો ખરી જ ને. અહીંયા અત્યારે માણ માણ છોકરાઓના થાય છે, એમાં એના ભાઈનું થઈ ગયું તો ન એને ખુશી હોય.
જીગર ક્યાં વઈ ગયા? એ જીગર
ક્યાંય નહોતો, રૂમમાં હતો. આવી ગઈ કામ પતાવીને? પાંચ મિનિટનું કહેતી હતી ને પંદર મિનિટ કરી.
હા આવી ગઈ હો, કામ પતી ગયું.
એવું બધું હું તારે કામ હતું તું ઉતાવળે ગઈ અને પાંચ મિનિટનું કહીને પંદર મિનિટે આવી?
કાંઈ નહીં, જે મારું કામ હતું ને પતી ગયું. તમારે ચા પીવી છે હું પીવી છે કયો નહીં તો બનાવી દઉં.
તું ભલે જીગુ ન કે, બાકી તારે હું કામ હતું ને તું હું બહાર કામ પતાવીને આવી ને એ બધી મને ખબર છે.
હું કામ પતાવીને આવી અને તમને કેમ ખબર પડી?
જીગુ, આપણે કેટલા વરસ થયા લગ્ન થયા એની, એટલા વરસ થયા બે હારે સહિત. હવે મને તારી ન ખબર હોય? મને બધી તારી ખબર પડી જાય. તો હું કહેવા માંગશો, બહાર જઈને હું કામ કરવા માંગશો, તો હું કામ કરીને આવીને મને ખબર છે.
કયો તો હું કરીને આવી?
જીગુ, આટલું બધું ન હરખાવાય, હજી સાંડલો બાકી છે, લગ્ન બાકી છે, તે અગાઉ તું મળીશો ગામમાં ઢંઢેરા પીટવા.
જીગર હાજીન તમને ખબર પડી ગઈ કે હું ગામમાં કેવા ગઈ હતી એમ?
મેં તને કીધું જ ખરું, કેટલા વર્ષથી હું તારી હારે રહું છું, હવે તારી મને ન ખબર પડે? તારા મોઢા ઉપર જ ખબર પડી જાય કે તું હું ગામમાં ઢંઢેરો પીટીને આવી ની. હજી સાંડલો બાકી છે, સાંડલો થયા પછી તું ગામમાં કહેતો તો બરોબર છે કે મારા ભાઈની હગાઈ થઈ હગાઈ થઈ. આટલું બધું હરખ પદુડીનું ન થવાય, ખબર પડે છે તને કાંઈ?
પણ હું કરું જીગર, ખુશી એટલી હતી ને કે એની વાત જ જવા દ્યો. તમને જ ખબર છે બાયુનો સ્વભાવ, જે ખુશી હોય જે વાત હોય બીજી બાયુને કે નહીં ને ત્યાં લગી એમને પેટમાં હક ન થાય.
એ તો તું ગઈ ને ત્યાંથી જ મને ખબર હતી, તારું પેટ છે ને ભંભોટાઈ ગયેલું હતું, અને અત્યારે આવીને ત્યાં પેટ હકોડાઈ ગયું, એટલે મને ખબર પડી ગઈ કે આ ગામમાં બે પાંચ ને તો કઈને આવી જઈશું. કેટલી બાયુને કીધું?
બે ત્રણ બાયુને જ કીધું, કઈ આખા ગામમાં નથી કીધું મેં.
તો હવે કેતી નહીં, સાંડલો કમ્પ્લીટ થઈ જાય ને અને લગ્નની તારીખ આવી જાય ને પછી તારે જેને કેવું હોય ને એને કહેજે. હવે તારી જીભડી છે ને મોઢામાં રાખજે. તને તો ખબર જ છે, કાલ સવારે નહીં ન કરે નારાયણ અને હગાઈ બગાઈ તૂટી જાય તો પછી ગામમાં કીધું ને તો ગામ આખું વાતું કરે કે તને ખબર પડે છે?
એ વાત તમારી હાચી હો જીગર, અગાઉ ઢંઢેરો પેટી નાઈને હગાઈ તૂટી ગઈ હોય તો મારે પછી ઊંધું ગાયલા જેવું થાય. હવે કોઈને નહીં કહું.
હવે આ વાત છે ને અહીંયા હકેલી લઈ જઈએ, કોઈને મોઢે કહેતી જ નહીં કે મારા ભાઈની હગાઈ થઈ એમ. તમ તાર લગ્નની તારીખ આવી જાય ને પછી જેને તારે કેવું હોય ને એને છૂટશે. હવે ફર્સ્ટ ક્લાસ ચા બનાય એટલે હું ચા પીવું.
જીગર, તમે પાંચ મિનિટ બેહો, આમ જો મસાલો નાખીને મસ્તીની ચા બનાવીને લઈને આવું.
ભાઈની હગાઈ થઈ છે ત્યાં તો કેટલી હરખાઈ ગઈ. આ હરખ પદુડીની એ નથી ખબર ગામમાં ઢંઢેરો ન પીટાય, હગાઈ તૂટી જાય ને તો મોઢું થઈ જાય કાલે જેવું. પણ આ હરખ પદુડીને સમજાવે કોણ?